ભેસ્તાન જીઈબીના જુનિયર આસિસ્ટન્ટનો ચાલુ રિક્ષામાં મોબાઈલ ફોન સ્નેચિંગ કરી મોપેડ પર ભાગી છૂટેલા રીઢા મોબાઈલ ચોરને ડિંડોલી પોલીસે ઝડપી પાડી તેનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ એસીપી જેટી સોનારા અને પીઆઈ આરજે ચુડાસમા તથા પીઆઈ એસએમ પઠાણના માર્ગદર્શન હેઠળ વાહન ચોરી, મોબાઈલ સ્નેચિંગ, ચેન સ્નેચિંગ જેવા ગુનાઓ શોધી કાઢવા પેટ્રોલિંગ કરી રહી હતી. એ સમયે પીએસઆઈ હરપાલસિંહ મસાણીની ટીમે બાતમીના આધારે પાંડેસરા પોલીસ મથકમાં મોબાઈલ સ્નેચિંગના ગુનામાં વોન્ટેડ એવા અસ્ફાક કાલિયા યુસુફ શેખને ઝડપી પાડી તેની પાસેથી સ્નેચિંગમાં ગયેલ મોબાઈલ ફોન અને મોપેડ બર્ગમેન મળી 95,000થી વધુ મત્તા કબજે કરી હતી અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ગત 2જી ઓગસ્ટના રોજ ભેસ્તાન જીઈબી ઓફિસમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા અને અમદાવાદથી surat રેલવે મારફતે આવી રિક્ષામાં બેસી ઘરે જતા તેઓના હાથમાંથી પાંડેસરા ભેસ્તાન બ્રિજ પર ચાલુ રિક્ષામાં મોબાઈલ ફોન ઝૂંટવી લઈ મોપેડ પર પૂરપાટ ઝડપે ભાગી છૂટ્યો હતો. તો ડિંડોલી પોલીસે રીઢાનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.